નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English For All. મિત્રો, હા, breaking news છે, આજના જ ન્યૂઝ છે. સરકારે વેકેશનની નવી તારીખ જાહેર કરી છે. જાણો વેકેશનની તારીખ કઈ છે, શાળા ક્યારે ખુલશે, નવું સત્ર ક્યારે શરૂ થશે, બધી જ માહિતી આ વિડીયોમાં જોઈશું. બટ બિફોર મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જો અહીંયા આપણને ઓફિશિયલ નોટિફિકેશન એટલે કે પરિપત્ર આપવામાં આવ્યું છે કે પહેલાં જે છે એ ઉનાળુ વેકેશન છઠ્ઠી તારીખે જાહેર કરવામાં આવ્યું હતું, બરાબર? પણ એની જગ્યાએ હવે છ નવ પાંચ ચોવીસથી તારીખ બાર છ બે હજાર ચોવીસ સુધીનું વેકેશન રહેશે, એટલે કે નવી તારીખ જે વેકેશનની છે એ નવ પાંચ જાહેર કરવામાં આવી છે. અને શાળા શરૂ થશે મિત્રો તેર છ તેર છ તારીખથી મિત્રો રેગ્યુલર શાળા શરૂ થશે, એટલે કે નવ પાંચ બે હજાર ચોવીસથી બાર છ બે હજાર ચોવીસ સુધીનું જે વેકેશન રહેશે અને તેર છ એ વેકેશન ખુલશે મિત્રો. એટલે કે એટલે કે ઉનાળા વેકેશનનો સમયગાળો પાંત્રીસ દિવસનો રહેશે અને તેર છથી રાબેતા મુજબ શાળા અને નવું સત્ર શરૂ થશે. મિત્રો, આ માહિતી ચોક્કસથી દરેક વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. I hope કે વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો.